બુલેટિનમાં આગળ વાત કરીએ તો શેત્રુંજય ફોરેસ્ટ રેન્જમાં સિંહનો પાણી માટે વલખા મારતો વીડિયો વાયરલ થયો છે. આ વીડિયો વાયરલ થતા રાજ્ય સરકારના વન વિભાગે આપ્યા તપાસના આદેશ. આ viral video અંગે તપાસ કરાવાશે. ફોરેસ્ટ વિભાગનો એક પણ પાણીનો પોઈન્ટ ખાલી ન રહે તેનું ધ્યાન રખાશે. viral video અંગે ફોરેસ્ટ વિભાગના ડિવિઝન ઓફિસને તાકીદ કરાઈ છે. શેત્રુંજય ફોરેસ્ટ રેન્જમાં કુલ બસો બાવન વોટર પોઈન્ટ કાર્યરત હોવાનો દાવો કરાયો છે.
આ વિસ્તારમાં જો શત્રુંજય વિસ્તાર છે યા amreli વિસ્તાર છે, આ તમામ વિસ્તારોમાં વોટર પોઈન્ટ્સ માટે વન વિભાગ તરફથી ખૂબ મોટા પાછલા વર્ષોમાં એ ડેવલપ કરવામાં આવેલ છે અને લગભગ બસો બાવન જેવા વોટર હોલ્સ ડેવલપ કરવામાં આવેલ છે. આ તમામ વોટર હોલ્સમાં જો પાણી ભરવાની જો પદ્ધતિ છે, આ સોલર આધારિત છે અથવા વિન્ડ આધારિત છે. સાથોસાથ સમસ્ત વિસ્તારમાં અમુક નેચરલ વોટર સોર્સ પણ છે, ખાસ કરીને શત્રુંજય નદીના જુદા જુદા પોઈન્ટ્સ પર આજે પણ પાણી છે ઉપલબ્ધ. પાણીના કારણે વન્ય પ્રાણીના કોઈ નુકસાન ન થાય તે માટે વન વિભાગ કટિબદ્ધ છે. આપના જો આજ રીતે જો વીડિયો વાયરલ થઈ છે, એ વીડિયો બાબતે પણ હું તપાસની સૂચના આપી દીધા છું અને હું ઇન્શ્યોર કરશું કે કોઈ પણ વોટર વોટર પોઈન્ટ્સ પાણી વગર ન રહે.